I.M.FL અલગ-અલગ બ્રાન્ડના 264 બિયર ટીનનો મુદ્દામાલ ઝડપી પાડતી ભાવનગર LCB. પોલીસ મહાનિરીક્ષક શ્રી ગૌતમ પરમાર સાહેબ, ભાવનગર રેન્જ, ભાવનગર તથા પોલીસ અધિક્ષક ડોક્ટર શ્રી હર્ષદ પટેલ સાહેબે ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.આર. વાળા તથા LCB સ્ટાફના અધિકારી માણસોને ભાવનગર શહેર ગ્રામ્ય વિસ્તારમાંથી દારૂ જુગારની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા માટે સખત સૂચના આપેલી હોય, જે ગઈકાલ તારીખ 16 જુલાઈ 2025ના રોજ ભાવનગર LCB પોલીસ સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન બાતમી મળી હતી કે જયપાલસિંહ ઘનશ્યામસિંહ ગોહિલ, રહેવાસી ઘોઘા રોડ, રાજારામના અવેડાવાળા ખાંચામાં, મફતનગર, ભાવનગરવાળો તેના રહેણાંક મકાનને ભારતીય બનાવટનો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો બહારથી લાવી વેચાણ કરે છે. જે બાતમી આધારે રેડ કરતા ભારતીય બનાવટનો બિયરનો જથ્થો મળી આવ્યો હતો, જ્યારે ઈસમ હાજર મળી આવ્યો ન હતો. જેથી તેના વિરુદ્ધ ભાવનગર ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આરોપી છે જયપાલસિંહ ઘનશ્યામસિંહ ગોહિલ, રહેવાસી ઘોઘા રોડ, રાજારામના અવેડાવાડા ખાંચામાં, મફતનગર, ભાવનગર. આ આરોપી પકડવાનો બાકી છે. તેમની પાસેથી ટુબોર્ગ પ્રીમિયમ બિયર 500 એમએલ ટીન નંગ 144, જેની કિંમત રૂપિયા 31,680, બડવાઇઝર મેગ્નમ પ્રીમિયમ બિયર 500 એમએલ ટીન નંગ 120, જેની કિંમત રૂપિયા 30,000 મળી કુલ કિંમત રૂપિયા 61,680નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.આર. વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ સ્ટાફના ઘનશ્યામભાઈ ગોહિલ, સાગરભાઈ જોગદિયા, વિઠ્ઠલભાઈ બારૈયા, મહેન્દ્રભાઈ ચૌહાણ તેમજ અનિલભાઈ સોલંકી અને સંજયભાઈ ચુડાસમા દ્વારા આ સફળ કામગીરી કરવામાં આવેલ છે. Report by Ejaz Shaikh, Bhavnagar.